આજના ગુજરાત સમાચારમાં એક પ્રેસ not છે. એ પ્રેસ not સરકારી કર્મચારીઓ, સચિવાલયમાં કામ કરતા કર્મચારીઓની છે. સચિવાલયમાં કામ કરતા કર્મચારીઓ, પટ્ટાવાળાથી માંડીને અધિકારીઓ સુધી, એને ગરમી લાગે છે ઉનાળામાં. ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમી થાય છે અને ગરમીને કારણે કામ કરી શકતા નથી. એની કાર્યદક્ષતા ધીમે ધીમે ઘટતી જાય છે અને ફાઇલોનો નિકાલ થતો નથી અને એની એના પરિણામે ફાઇલોના ભરાવા થતા જાય છે. તો એના નિકાલ માટે શું કરવું? એક વિકલ્પ શોધી કાઢ્યો કે ઉનાળામાં બહુ ગરમી થાય છે, માટે કામ કરવાની ઉપર અસર પડે છે, એટલા માટે આખા સચિવાલયના સંકુલ, એટલે કે બધા જ વિભાગો, આખું સચિવાલયને એસીમાં ફેરવી નાખવું, એસીમાં ફેરવી નાખવું. અને એસીમાં ફેરવાશે તો આ સરકારી કર્મચારીઓની કાર્યદક્ષતા વધશે, કામની ઝડપ વધશે અને ફાઇલોનો નિકાલ થશે. આવો એક નિર્ણય લેવાય છે. અને એની સાથે એક બીજો નિર્ણય પણ લેવાય છે જે વિરોધાભાસી છે, કે સરકારી બાબુઓને અઠવાડિયામાં પાંચ જ દિવસ કામ કરવું છે, છ દિવસ કામ કરવું નથી. બે દિવસ ઘરમાં રજા જોઈએ છે, ઘરમાં રહેવા માટે જોઈએ છે. એટલે પાંચ દિવસનો થાક બે દિવસમાં ઉતરી જાય ને પછી સોમથી શુક્ર કામ કરે અને ફાઇલોનો ઝડપી નિકાલ થાય. અને આના માટે આખા સચિવાલયના સંકુલને એસીમાં ફેરવવા માટે રૂપિયા એકસો દસ કરોડની જરૂરિયાત આજની તારીખમાં પડે અને કદાચ કામ શરૂ કરે અને કામ પૂરું થાય ત્યાં સુધી એક અંદાજ પ્રમાણે, જે વર્ષોથી ચાલુ આવ્યો છે એ પ્રમાણે ભાવ વધારો આપતા આપતા એકસો પચાસ કરોડ સુધી પહોંચે, એકસો ને પચાસ કરોડ સુધી પહોંચે. ચાલો, સરકાર એકવાર એકસો પચાસ કરોડ ખર્ચી પણ નાખશે, પછી કાયમ માટે બારે મહિના એસી ચાલુ રહેશે અને બાર મહિના સુધી એનો વીજળીનો ખર્ચ કેટલો આવશે? આજે મારા ઘરમાં હું બે એસી સતત વાપરું છું, ચારથી પાંચ હજાર રૂપિયાનું વીજળી બિલ આવે છે દર મહિને, દર બે મહિને. તો આખા સચિવાલયના એસીનો ખર્ચ કેટલો આવશે? અને હું મારા ઘરનું તો એસી બહુ જરૂરિયાત હોય ત્યારે જ વાપરું છું, આઠ દસ કલાક સુધી વપરાતું પણ નથી.
પણ સચિવાલયમાં તો આવવાની શરૂઆત થશે ત્યાર પહેલાં એસી ચાલુ થઈ જશે, એટલે કર્મચારીઓ આવે એટલે આખો સચિવાલય ઠંડુ બોળ થઈ ગયું હોય અને ગયા પછી એ એસી ક્યારે બંધ થાય એ કંઈ નક્કી નથી. ઓલી કહેવત છે ને, ગરીબ કી બીબી સબકી ભાભી, એમ સચિવાલયનો વહીવટ જાહેર વહીવટ છે, એની ઉપર અંકુશ કોણ મૂકશે? પણ વાસ્તવિકતા સાહેબ અલગ છે. આપણે બધા જાણીએ છીએ, તમે બધા જાગેલા છો, જાગતા નાગરિકો છો, પણ તમારામાં એ જાગૃતિ છે એ નિરાશાજનક છે. ચાલ્યા કરે આવું, હકીકતમાં એવું છે. અને આપણે બધા જ જાણીએ છીએ કે સચિવાલયમાં કામની ઝડપ ક્યારે આવે? પૈસા આપો તો દરેક કામની કિંમત ચૂકવો. એક કલાકમાં પણ તમારું કામ થઈ જાય, અડધી કલાકમાં પણ તમારું કામ થઈ જાય, અને બેઠા બેઠા માત્ર સહી કરે એટલે તમારું કામ થઈ જાય, પણ એની કિંમત ચૂકવવી પડે. તો કિંમત ચૂકવી અને કામમાં ઝડપ આવે છે. આ સચિવાલયના ઠંડા એસીથી ઝડપ આવતી નથી. મિત્રો, ગુજરાતની પરિસ્થિતિ તો જુઓ. સરકારી આંકડા પ્રમાણે વિરોધાભાસી છે. એક સરકારી આંકડા એવા છે કે ગુજરાતના વાઇબ્રન્ટ ગુજરાત, પાછું કેવું મોદી સાહેબનું વાઇબ્રન્ટ ગુજરાત, ડબલ એન્જિનવાળી સરકાર, ડબલ એન્જિનવાળી સરકાર, એવું ભાજપનું શાસન કે એમાં લગભગ પચીસ ટકા લોકો, એટલે કે છ કરોડની વસ્તીમાંથી પચીસ ટકા ગણીએ તો સવાથી દોઢ કરોડ લોકોને ગરીબી રેખા નીચે જીવે છે, ગરીબી રેખા નીચે જીવે છે, જેને એક ટાઈમ પણ પૂરું ખાવા નથી મળતું, જેને રહેવા માટે ઝૂંપડા પણ નથી, હોય તો સરકાર તોડી નાખે છે, ઝૂંપડા નથી, આશરો નથી, ખુલ્લા આકાશ નીચે તાપ વચ્ચે જીવવું પડે છે, ખુલ્લા આકાશ નીચે રાંધે છે, જીવે છે અને આખી જિંદગી વિતાવે છે, રોજગારી નથી, એવા પચીસ ટકા લોકો છે. અને સરકાર તો એવું કહે છે, સરકારી આંકડા છે, મારા આંકડા નથી, કે અમે સાઠ ટકા લોકોને અનાજ મફત પૂરું પાડીએ છીએ. તો સાઠ ટકા લોકો ગુજરાતમાં ગરીબ છે ને આખા ભારતમાં ગરીબ છે, પૂરું ખાવા નથી મળતું. એની સરકારને ચિંતા નથી, સરકારી બાબુઓને એની ચિંતા નથી, એને તો પોતાને એસી જોઈએ છે. રોડ ઉપરના જે ગરીબ લોકોનું જીવન તો જુઓ.
સરકારી બાબુઓને કેટલું અપાય છે? વર્ષમાં બેથી ત્રણ વાર અથવા તો બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, એકી સાથે એરિયર અપાય છે, ઘરભાડું મળે છે, મેડિકલ એલાઉન્સ મળે છે, ફરવા જવા માટે ટ્રાવેલિંગ એલાઉન્સ મળે છે. અને જ્યારે જ્યારે સરકારી બાબુઓ ફરજ ઉપર જાય છે ત્યારે રાહત ભાવે અથવા મફતમાં સર્કિટ હાઉસ ઉપર સર્કિટ હાઉસમાં રહેવાનું અને જમવાનું મળે છે અને ટ્રાવેલિંગ એલાઉન્સ પણ અપાય છે. આનીથી વિશેષ શું જોઈએ છે? તગડા પગાર છે. આજે એક પટ્ટાવાળાનો પગાર જોઈએ તો સાઠથી સિત્તેર હજાર રૂપિયા પગાર છે. બેંકના પટ્ટાવાળાનો પગાર સાઠથી સિત્તેર હજાર રૂપિયા છે. જ્યારે એની સામે રોજમદારીથી કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરનાર માણસને દસ પંદરથી વીસ હજાર રૂપિયા ચૂકવાય છે. એ અસમાનતા આ લોકોને જ કાઢવી નથી, પણ જે જૂના છે એને સગવડતાઓ જોઈએ છે. પ્રધાનોને શું છે? દર મહિને લાખો રૂપિયાનો પગાર અને સવલતો અપાય છે. ભ્રષ્ટાચાર તો એના લોહીમાં વહે છે. ભાજપના શાસનમાં ભ્રષ્ટાચારે તો હદ કરી દીધી છે, લોકો પણ જાણે છે. અને તમે કેટલા બધા ભ્રષ્ટાચાર કર્યા પછીથી તમારે ઈડીના તમારી ઉપર દરોડા પાડવા દેવા ન હોય તો તમારે ભાજપના શરણે થઈ જવાનું. તમારા શરણમાં આવ્યો છું એમ કરીને ભાજપને સ્વીકારો એટલે બધા જ તમારા પાપ ધોવાઈ જાય. અભણ માણસ આપણે ત્યાં રાષ્ટ્રપતિ પણ બની શકે છે, બન્યા નથી હજી સુધીમાં, પણ બની શકે છે બંધારણ મુજબ. પ્રધાનો તો બને છે. જેને કેળવણીનો કક્કો નથી આવડતો, છ ગુજરાતી ભણેલો માણસ શિક્ષણ પ્રધાન પણ આ દેશમાં બને છે. તો આ બધું જ્યારે બીજી બાજુ ખેડૂત, એની દશા જુઓ, પાક બચાવવા માટે પાણી નથી મળતું, બળબળતા તાપની અંદર ધૂમ તાપમાં ખેતી કરવી પડે છે, કડકડતી ઠંડીમાં રાત્રે બાર વાગે પાણી વાળવા જવું પડે છે અને ચોમાસામાં કાદવ ખૂંદતા ખૂંદતા ખેતી કરવી પડે છે. એની સ્વાસ્થ્ય ઉપર કાંઈ અસર નહીં થાય, એની તંદુરસ્તી બગડતી નથી. પણ સરકારી બાબુઓને ગરમી લાગે એટલે એની તંદુરસ્તી બગડે. એનું સ્વાસ્થ્યનું રક્ષણ સરકાર કરે છે, એને એટલા માટે એસી નાખે છે. આ ખેડૂતોને કંઈ નહીં. અમદાવાદનો મજૂર ભર બપોરે તાપની અંદર લારી લઈને નીકળે છે, પૂરતા પગમાં સારા ચપ્પલ કે બૂટ પણ નથી હોતા, એને ગરમી નથી લાગતી?
અરે ઓલી હેલ્મેટ છે, આ ગરમીમાં એકવાર જજ સાહેબ અને ડીએસપી અને પ્રધાનોનો હેલ્મેટ પહેરીને ફેરવો રોડ ઉપર, એક દિવસ સુધી ફેરવો કે હેલ્મેટ પહેરવાથી શું થાય છે. છતાં પણ સરકાર, હાઈકોર્ટ એ હેલ્મેટના ચુકાદા આપતી નથી અને દંડાય છે લોકો. સરકાર લૂંટે છે, ચારે બાજુ લૂંટ કરે છે અને ગુજરાતના નાગરિકો અને દેશના નાગરિકો લૂંટાય છે. પણ આ દેશના નાગરિકો અને ગુજરાતના નાગરિકોમાં એટલી બધી સહનશીલતા છે કે એને સેલ્યુટ કરવાનું મન થાય છે. લૂંટો, જેટલું લૂંટાય એટલું લૂંટો. અમે લૂંટાવા માટે જ ગુજરાતમાં જન્મ્યા છીએ, આ દેશમાં જન્મ્યા છીએ. સહન કરવા માટે જ અમારો ઈશ્વરે ભારતમાં જન્મ આપ્યો છે. આવા તો છે આપણા મહાન ગુજરાતના અને ભારતના નાગરિકો. નાનકડા પૈસા માટે થઈને વોટ વેચે છે. ગામડાના ખેડૂત આગેવાનો લાલચમાં ને લાલચમાં શાસક પક્ષને ખોળે બેસી જાય છે. વિવિધ રાજકીય પક્ષો એના પૈસા આપે, ઓફિસ ચલાવવા માટે પૈસા આપે, મહિને થોડા ઘણા વાપરવા માટે પૈસા આપે, એટલે એ પક્ષનું કામ કરી નાખે ને આપણી એકતાને તોડી નાખે છે. તો ગામડાની એકતા નથી થતી એ વારંવાર કહું છું, એના માટે ગામડાના સ્થાનિક ખેડૂત નેતાઓ જવાબદાર છે. હવે એમાંથી ખેડૂતો તો સમજો, આ બધાને કાઢો અહીંથી. ગુજરાતમાં પડ્યો અમે એક વહીવટી પરિવર્તન, એક મેન્યુઅલ તૈયાર કર્યો છે. અત્યારે એ કામ મારું ચાલુ જ છે કે ભ્રષ્ટાચાર નાબૂદી કરવી હોય તો ગુજરાતમાં એકથી દોઢ વર્ષ, મેક્સિમમ બે વર્ષમાં એટલો ભ્રષ્ટાચાર નાબૂદ થાય કે ભવિષ્યમાં કોઈ ભ્રષ્ટાચાર કરવાનું વિચારે પણ નહીં. કામની ઝડપ એટલી બધી થાય કે કોઈ પણ આવેલ પ્રશ્ન બે કે ત્રણ અઠવાડિયામાં એનો નિકાલ થઈ જાય. આવો વહીવટી મેન્યુઅલ પણ તૈયાર કર્યો છે, એમાં સુધારા વધારા પણ કરીએ છીએ. ખેડૂતો માટે પણ ગ્રામીણ અર્થતંત્રનું આયોજન કર્યું છે. પણ કોને સાંભળવું છે? આ વિડીયો પણ સાંભળવા તૈયાર નથી બધા લોકો. એમાંય કર લોભ કરે છે, નહીં, બેદરકારી દાખવે છે કે આવું શું કામ સાંભળવું જોઈએ, આને તો આવું બોલવાની ટેવ પડી ગઈ છે. એટલે નક્કી કર્યું કે જ્યાં સુધી અમે ચોક્કસ રીતે રાજકીય પાર્ટી પણ ઊભી કરી છે પરિવર્તન, આ બધું રાજકીય પરિવર્તન વગર થઈ શકે નહીં. આપણે સત્તા ઉપર આવીએ તો જ આ વહીવટી પરિવર્તન આવે અને એના માટે અમે રાજકીય પાર્ટી પણ ઊભી કરી છે, સંગઠન માટે પણ પ્રયત્ન કરીએ છીએ. પણ નક્કી કર્યું છે કે જ્યાં સુધી તમારો અંતરાત્મા ન જાગે, તમારા મનમાંથી એમ ન થાય કે પરિવર્તન લાવવું છે, ત્યાં સુધી અમે કંઈ પણ આગળ વધી શકવાના નથી. એકલાથી પરિવર્તન ન આવે. તમારામાં એક ભૂખ જાગે, કે વહીવટી પરિવર્તન જોઈએ છે, રાજકીય પરિવર્તન જોઈએ છે, આપણે સુખી થવું છે, આપણા બાળકોને સારું એજ્યુકેશન આપવું છે, આપણે સારું શિક્ષણ, સારું સ્વાસ્થ્યની એટલે કે દવાખાનાઓ જોઈએ છે, મારે સારા ખેતીના ભાવ જોઈએ છે, મોંઘવારી નથી જોતી, ત્યારે અમે આગળ વધી શકીશું. ત્યાં વગર આગળ ન વધી શકીએ. અમારે કોઈ પણ ઉદ્યોગપતિઓના પૈસાથી રાજકીય પાર્ટી ચલાવવી નથી. તમારામાં જ્યારે ઈચ્છા થાય ત્યારે પાર્ટીને વધુ વધુ પાંચસો રૂપિયાનું ડોનેશન આપી શકો છો, અને એ પણ અમારે જોતું નથી. તમે તમે રહી જ્યાં હો ત્યાં એ ખર્ચ કરો, તમારી જાતે ખર્ચ કરો અને એનો ઉપયોગ કરો. એક વર્ષમાં પરિવર્તન આવે. હિંમત હોય આવો, જણાવો. તમે જણાવશો તો જ અમે આવીશું. બાકી બીજા રાજકીય પક્ષોની જેમ તમારી પાસે મતની ભીખ માગવા નહીં આવીએ. અમારી પાર્ટી ભિખારી નથી અને અમારી પાર્ટી અમારા માટે પણ નથી, તમારા માટે છે, ગુજરાત માટે છે, ગુજરાતના વહીવટી પરિવર્તન માટે છે. જો તમારે ન જાગવું હોય, તમે તમારો સ્વાર્થ વિચારી શકતા ન હો, તમારું ભલું વિચારી શકતા ન હો, તો અમે કંઈ ઇજારો નથી રાખ્યો કે નીકળી પડીએ ગાંડાની જેમ, લાવો તમારું ભલું કરવું છે. ભગવાન પણ એવું નથી કરતો. એના માટે તમારે મંદિરે પણ જવું પડે છે. તો જ્યાં સુધી તમારામાં ગુજરાતમાં રાજકીય અને વહીવટી પરિવર્તનની ભૂખ નહીં વળે ત્યાં સુધી અમારા વિડીયો ચાલુ રહેશે. નક્કી તમારે કરવાનું. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.